આપણને નાનેથી જ શીખવાડવામાં આવેલું છે કે તડકો લાઈફ માટે ખૂબ જરૂરી હોય છે. જો સૂર્ય ના ઉગે ને તો પૃથ્વીનું સંતુલન ખોરવાઈ જાય છે અને બેલેન્સ લાઈફ માટે પણ સૂર્યપ્રકાશ ખૂબ જરૂરી હોય છે. કારણ કે જ્યારે સૂર્યપ્રકાશ આપણા શરીરને મળશે ત્યારે આપણા શરીરમાં એનર્જી સક્રિય થશે અને આપણે એનર્જી ફીલ કરી શકીશું. કારણ કે આ એનર્જી મળશે તો આપણા શરીરને કેટલા બધા અદ્ભુત ફાયદાઓ પણ મળી રહે છે. પણ સાથે અમુક એટલી વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ કે કયા ટાઈમ પર બેસવું જોઈએ, કેટલું બેસવું જોઈએ કે જેના બેનિફિટ મળી રહે, જેનાથી આપણા શરીરને વધારે પડતું નુકસાન ના થાય. તો એ હું લાસ્ટમાં બતાવીશ, માટે વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચિયા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. સૂર્યપ્રકાશ એ આપણા લાઈફ માટે ખૂબ જરૂરી હોય છે, જેનાથી આપણને કેટલાક બધા ફાયદાઓ મળી રહે છે. અને આપણે જ્યારે પણ લાઈફના ફાયદાની વાત કરતા હોય ત્યારે આપણે એવી વસ્તુઓ શોધતા હોય છે એકદમ નેચરલ અને પ્યોર ફોર્મમાં હોય છે, જેના માટે આપણે વધારે પૈસા ખર્ચવાની પણ જરૂર હોતી નથી. તો સૂર્યપ્રકાશ એ બેસ્ટ છે, કારણ કે સૂર્યપ્રકાશ એ નેચરલ ફોર્મમાં છે, એમાં ક્યારેય પણ કોઈ પોલ્યુશન નહીં આવી શકે કે એમાં કોઈ અલ્ટરેશન નહીં આવી શકે. અને સાથે સાથે એમાં બેસવા માટે આપણે કોઈ પૈસા ખર્ચવાની પણ જરૂર નથી, જે ફ્રી ઓફ કોસ્ટ છે. માટે સૂર્યપ્રકાશમાં બેસીને આપણે એના ફાયદા લેવા જોઈએ, જે આપણા માટે ખૂબ સારું હોય છે. અને એ કેમ સારું છે એનું એક એક્ઝામ્પલ આપું. ચાઇનાની એક છોકરીએ સૂર્યપ્રકાશથી બચવા માટે પોતાના શરીરને પૂરું કવર કરીને રાખી, જ્યારે પણ બહાર નીકળતી ત્યારે કવર કરીને રાખતી અને ઘરમાં પણ સૂર્યપ્રકાશ ના આવે એટલું ઘરને કવર કરીને રાખતી. જેના લીધે શું થયું ખબર? એ જ્યારે બીમાર પડી અને ખાંસી થઈ ને ત્યારે ખાંસી ખાવાના લીધે એનું જે પાંસળી હોય છે, રીબ હોય, એ ફ્રેક્ચર થઈ ગયું. અને જ્યારે ડોક્ટરને બતાવવામાં આવ્યું ત્યારે ડોક્ટરે એવું કીધું કે એના હાડકાં એકદમ નબળા અને પોલા થઈ ગયા છે, જે vitamin d ની કમી બતાવે છે. અને આ vitamin d એ આપણને સૌથી સારું સૂર્યપ્રકાશમાંથી મળી રહે છે, જેનો બેસ્ટ સોર્સ છે. માટે હું કહું છું કે તડકામાં બેસવું જોઈએ કે જેના ફાયદા આપણને મળી રહે અને આપણે આપણી હેલ્થને સ્ટ્રોંગ અને હેલ્ધી રાખી શકીએ. અને આપણા ઋગ્વેદમાં પણ એવું કહેવામાં આવેલું છે કે સૂર્યપ્રકાશ આપણને કેટલીક બીમારીઓમાંથી રાહત પણ આપે છે. અને સાથે સાથે આપણા પૂર્વજો તો સૂર્યને દેવની જેમ પૂજા કરતા હતા. સૂર્યપ્રકાશની એનર્જીના લીધે એ લોકો પણ એનું ડેઇલી રૂટીનના કેટલા કામ આસાનીથી કરી શકતા હતા. માટે સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ. અને અત્યારે અમુક ફોરેન કન્ટ્રીમાં પણ સન બાથિંગની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, કારણ કે સન બાથિંગ એટલે સૂર્યપ્રકાશમાં બેસવાથી કેટલીક બીમારીઓ એમાં કેટલાક અંશે રાહત મળે છે, જે એક રેકોર્ડ છે અને જે પ્રુવન પણ થયેલું છે. માટે સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ અને એના ફાયદાઓ મેળવવા જોઈએ. તો એમાંથી મળતા ફાયદાઓની વાત કરીએ, એમાંનો પહેલો ફાયદો છે એ છે ઇમ્પ્રુવ બ્લડ સર્ક્યુલેશન. જ્યારે આપણે સૂર્યપ્રકાશમાં બેસીએ ત્યારે સૂર્યના કિરણો આપણા શરીરના કોન્ટેક્ટમાં આવે, ડાયરેક્ટ આપણી ધમની અને શીરા એટલે આર્ટરી અને વેઇન સુધી પહોંચે છે, જેના લીધે બ્લડ સર્ક્યુલેશન થાય છે. જ્યારે બ્લડ સર્ક્યુલેશન એટલે મોશનમાં આવે ને, એટલે આપણા લોહીમાં જે ઇમ્પ્યુરિટી હોય છે, ટોક્સિન હોય છે, વેસ્ટ પ્રોડક્ટ હોય, એ બધી પણ મોશનમાં આવે છે, જે પછી કિડની દ્વારા ફિલ્ટર થઈને પેશાબ વાટે બહાર નીકળી જાય છે.
અને જ્યારે પણ તમે સૂર્યપ્રકાશમાં બેસશો ને ત્યારે તમે ખુદ અનુભવશો કે તમને પેશાબ વધારે લાગશે અને પેશાબ એ તમારો પીળો આવશે. એ બતાવે છે કે જે ટોક્સિન છે, જે બધી વેસ્ટ પ્રોડક્ટ છે એ શરીર બહાર ફેંકી રહ્યું છે, આપણું બ્લડ વધારે પડતું સર્ક્યુલેટ થઈ રહ્યું છે અને આપણું બ્લડ શુદ્ધ થઈ રહ્યું છે. માટે તમે લોહીની ક્વોન્ટિટી સુધારવા માટે, લોહીની ક્વોલિટી સુધારવા માટે સૂર્યપ્રકાશમાં બેસો અને તમારું બ્લડ સર્ક્યુલેશન છે ઇમ્પ્રુવ કરો. કારણ કે બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રુવ થશે ને તો આપણે કેટલાક લોકોને ખાલી ચડે છે, હાથ પગમાં ઝંઝનાટી આવે છે, એ બધી તકલીફ જે બ્લડ સર્ક્યુલેશન બરાબર ના થતું હોય એના લીધે થતી હોય છે. માટે એ બધાની તકલીફમાંથી રાહત મેળવવા માટે તમે સૂર્યપ્રકાશમાં બેસીને એ તકલીફમાંથી જરૂરથી રાહત અનુભવી શકો છો. તો નેક્સ્ટ બીજો ફાયદો છે ફોર સ્કિન કેર. જાણી નવાઈ લાગી કે સ્કિન કેર માટે સૂર્યપ્રકાશ કેમ? કારણ કે સૂર્યપ્રકાશના લીધે તો સ્કિન આપણી ટેનિંગ થઈ જાય છે, કાળી પડી જાય છે, આપણા સ્કિનમાં ડાઘ ધબ્બા થઈ જાય છે. એ વાત અલગ છે, કારણ કે અમુક એવા આપણે ટાઈમ પર સૂર્યપ્રકાશ લઈએ કે જેના લીધે સ્કિનની તકલીફ થતી હોય, પણ સૂર્યપ્રકાશ આપણા સ્કિન માટે ખૂબ સારું હોય છે. કારણ કે આપણી સ્કિનમાં કેટલાક અસંખ્ય છિદ્રો આવેલા હોય છે, પોર આવેલા હોય છે, અને આ પોર એવા હોય કે જેમાં કોઈને કઈ ગંદકી, વેસ્ટ પ્રોડક્ટ ભરાઈ રહેતી હોય છે, જે આગળ જઈને આપણી સ્કિનની બીમારી કરી શકે છે. માટે તમે જ્યારે સૂર્યપ્રકાશમાં બેસો ને ત્યારે આ પોર છે એકદમ ઓપન થાય છે અને જે ગંદકી હોય ને એ બધી બહાર નીકળે છે, જે આપણને પર્સ્પિરેશન એટલે પરસેવા વાટે બહાર નીકળતી હોય છે અને આપણી સ્કિન વધારે પડતી ગ્લોઈંગ અને હેલ્ધી બનતી હોય છે. માટે સૂર્યપ્રકાશમાં બેસીને આપણે આપણા સ્કિનનો ગ્લો પણ વધારી શકીએ છીએ. પણ એના માટે અમુક વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ કે કેવા ટાઈમ પર બેસવું જોઈએ, કઈ રીતે અને કેટલા માટે, એ હું લાસ્ટમાં બતાવીશ, તો વિડીયો લાસ્ટ સુધી જરૂર જોજો. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજો મેઇન ફાયદો એ છે ફોર બોન હેલ્થ. સૂર્યપ્રકાશ આપણા હાડકાની મજબૂતાઈ માટે ખૂબ જ જરૂરી છે. જે લોકોના હાડકા કમજોર થઈ ગયા હોય છે, હાડકામાં વિટામિનની કમી રહેતી હોય છે, એ લોકોએ તો સૂર્યપ્રકાશમાં ખૂબ બેસવું જોઈએ, કારણ કે સૂર્યપ્રકાશમાંથી vitamin d મળે છે, જે આપણા હાડકાની હેલ્થ માટે, આપણા બોન હેલ્થ માટે ખૂબ જ જરૂરી હોય છે. અને તમે જ્યારે ડેઈલી સૂર્યપ્રકાશમાં બેસવાની ટેવ રાખશો ને તો તમારા જે હાડકા નબળા છે, પોલા થઈ ગયા છે, હાડકામાં શક્તિ નથી, એ બધા હાડકા ફરીથી મજબૂત થશે અને તમારા શરીરમાં પણ મજબૂતાઈ આવશે. સાથે સાથે તમને શરીરના કોઈ પણ ભાગનો દુખાવો, જેમ કે કમરનો દુખાવો છે, પગનો દુખાવો છે, ઘૂંટણનો દુખાવો છે, હાથ દુખે છે, એ બધી દુખાવાની તકલીફમાંથી પણ રાહત મળે છે. એ માટે તમે સૂર્યપ્રકાશમાં જે ભાગ દુખતો હોય એ ભાગ પર સૂર્યપ્રકાશ મારશો તો એ તકલીફમાંથી રાહત મળશે, કારણ કે સૂર્યપ્રકાશ મેળવવાથી આપણા શરીરમાં vitamin d ની જે કમી હોય એ ઓછી થાય છે અને આ vitamin d આપણા હાડકા માટે ખૂબ જરૂરી હોય છે, જે હાડકાની મજબૂતાઈ વધારે છે. માટે સૂર્યપ્રકાશમાં બેસીને તમે તમારી હાડકાની મજબૂતાઈ પણ વધારી શકો છો, જે આપણા માટે ખૂબ જ સારું હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને ચોથો ફાયદો છે ફોર ગટ હેલ્થ.
અત્યારે પેટની તકલીફ એવી છે કે ભાગ્યે જ કોઈ હશે કે જેને થતી નહીં હોય. ગેસ, એસિડિટી, બ્લોટિંગ, પેટનો દુખાવો જેવી કેટલીક તકલીફોથી બધા હેરાન થતા જ હશે. તો આ તકલીફમાંથી રાહત મેળવવા માટે સૂર્યપ્રકાશ એ સારો એવો ઓપ્શન છે, કારણ કે જ્યારે આપણે સૂર્યપ્રકાશમાં બેસીએ ત્યારે આપણા પેટને ઉઘાડું રાખીએ ને તો આપણા પેટનો જે જઠર અગ્નિ છે, જે એસિડ છે, વધારે સક્રિય થાય છે, જેના લીધે તમે જે પણ ખાશો એ બરાબર પચાવી શકશો અને જેના લીધે ખાવાનું પચશે તો આપણને ગેસ, એસિડિટી જેવી તકલીફ નહીં થાય અને ખાવાનું પચશે જેના લીધે જે ન્યુટ્રિશન, જે વિટામિન, જે મિનરલ જે બધા એબ્સોર્બ થવા જોઈએ એ પણ સૂર્યપ્રકાશની મદદથી આપણા શરીરમાં પૂરતી રીતે એબ્સોર્બ થાય છે, જેના લીધે શરીરમાં ન્યુટ્રિશન કે વિટામિનની કમી પણ નહીં આવે અને આપણા ગટ હેલ્થ પણ એકદમ હેલ્ધી રહેશે, જેનાથી આપણું શરીર પણ એકદમ હેલ્ધી રહેશે. અને તમને આ ગેસ, એસિડિટી, જે બ્લોટિંગની સમસ્યા છે ને એમાંથી પણ તમે રાહત મેળવતા જણાવશો. માટે સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ, જે આ તકલીફમાંથી રાહત આપે છે. અને આ ગેસ, એસિડિટી, બ્લોટિંગની સમસ્યામાંથી રાહત મેળવવા માટેની બે આસાન રીત છે જે મેં વિડીયોમાં બતાવેલી છે, મેં વિડીયો ચેનલમાં અપલોડ કરેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો અને તમારી ગેસ, એસિડિટીની જે સમસ્યા છે એમાંથી તમે તરત જ રાહત મેળવી શકો છો. અને આ ગેસ, એસિડિટીની તકલીફમાંથી રાહત મેળવવા માટે તમે સૂર્યપ્રકાશમાં બેસો, સાથે સાથે થોડોક ડાયટમાં ચેન્જ કરો, થોડીક એક્સરસાઇઝ કરો, જેના લીધે તમને જે પેટની તકલીફ હોય એ પણ સારી થશે, તમને તમારી જે બોવેલ મુવમેન્ટ છે એ પણ રેગ્યુલેટ થશે, જેના લીધે તમને આઈબીએસ એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ જેવી તકલીફ હોય એ તકલીફમાંથી પણ તમે છુટકારો મેળવી શકો છો. માટે સૂર્યપ્રકાશમાં બેસીને પોતાના પેટને સ્વચ્છ રાખો, કારણ કે જે આપણા હેલ્થ માટે ખૂબ જ જરૂરી હોય છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને પાંચમો ફાયદો છે ફોર ઇમ્યુનિટી બુસ્ટર. સૂર્યપ્રકાશમાં બેસવાથી આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ બને છે, કારણ કે સૂર્યપ્રકાશમાંથી આપણને vitamin d મળે છે, જે આપણા ઇમ્યુનિટીનો મેઇન ભાગ છે. અને જ્યારે પણ આપણે સૂર્યપ્રકાશમાં બેસીને ત્યારે આપણા બ્લડમાં શ્વેત કણ એટલે કે વ્હાઇટ બ્લડ સેલનું પ્રોડક્શન વધે છે, જે આપણને કોઈ પણ ઇન્ફેક્શન સામે લડવામાં મદદ કરે છે અને આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે. માટે તમે તડકામાં બેસીને તમારી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવી શકો છો, જેનાથી તમે કોઈ પણ ઇન્ફેક્શન સામે તરત જ લડત આપી શકો છો. અને ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવવા માટેના અમુક એવી ટિપ્સ છે જે મેં વિડીયો બનાવેલો છે, મેં તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો, જેની મદદથી તમે તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરી શકશો અને તમને કોઈ પણ ઇન્ફેક્શન હોય એની માટે તરત જ લડત આપી શકશો અને તમારી હેલ્થને એકદમ ફિટ અને હેલ્ધી રાખી શકશો. તો નેક્સ્ટ આગળ વધીએ અને છઠ્ઠો ફાયદો છે ફોર ગુડ સ્લીપ. અત્યારે ઊંઘ નથી આવતી કે ઓછી આવે કે ઇન્સોમનિયા એટલે કે એને ક્યારેય ઊંઘ જ નથી આવતી, એવી કેટલીક તકલીફોથી બધા લોકો હેરાન થતા હશે. અમુક લોકોને ઊંઘ આવે છે પણ પૂરતી નથી આવતી, એકદમ રિફ્રેશ ફીલ નથી કરી શકતા, જેના લીધે એ લોકોનું પોતાનું જે કામ હોય એ પણ બરાબર નથી કરી શકતા, રૂટીન ડિસ્ટર્બ થાય છે. તો એના માટે તમે સૂર્યપ્રકાશમાં બેસવાની ટેવ પાડો કે જે તમારી ઊંઘની ક્વોલિટીને સુધારે છે. કારણ કે સૂર્યપ્રકાશમાં બેસવાથી આપણા શરીરમાં મેલાટોનિન જે હોર્મોન હોય એનું પ્રોડક્શન વધે છે, જે ઊંઘ લાવવા માટે એક ઉત્તમ ગણાય છે. કારણ કે મેલેટોનિન હોર્મોન આપણા શરીરમાં જો વધારે પડતું હશે તો આપણને ઊંઘ સારી રીતે આવશે અને સારી એવી ક્વોલિટીમાં આવશે. માટે તમે સૂર્યપ્રકાશમાં બેસીને તમારી જે ઊંઘની ક્વોલિટી છે, જે ક્વોન્ટિટી છે, આપણી સ્લીપ જે ડ્યુરેશન છે એ પણ તમે વધારી શકો છો, જેનાથી તમે બીજા દિવસે એકદમ રિફ્રેશિંગ અને એનર્જી ફીલ કરી શકો છો. તો મિત્રો, આ છે એવા 6 ફાયદા કે જે આપણને સૂર્યપ્રકાશમાં બેસવાથી મળે છે. સાથે સાથે સૂર્યપ્રકાશમાં બેસવાના અગણિત ફાયદા જે આંખની રોશની માટે છે, આપણે ભૂખ વધારવા માટે છે, આપણે બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરવા માટે, ડાયાબિટીસને રેગ્યુલેટ કરવા માટે, જેવી કેટલીક ક્રોનિક જે બીમારી હોય એ તકલીફમાંથી પણ આપણે સૂર્યપ્રકાશમાં બેસીએ તો એ તકલીફમાંથી રાહત મળી શકે છે. માટે સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ, જેના ફાયદાઓ મળી રહે. કારણ કે સૂર્યપ્રકાશમાં બેસવાનો કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી, જે તમે ઘરે પણ આસાનીથી કરી શકો છો, જે તમે જરૂરથી કરો. પણ તો હવે વાત કરીએ કે કેવી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તમે જ્યારે પણ સૂર્યપ્રકાશમાં બેસો ત્યારે તમે 10 થી 15 મિનિટ જ બેસવાનું રાખવાનું છે, અને એ પણ સવારના 8 વાગ્યાના તડકા પહેલા અને સાંજના 6 વાગ્યાના તડકા પછી, એ ઉનાળામાં. ને જો તમે શિયાળામાં બેસવાની ટેવ પાડો તો સવારના 9 વાગ્યાના તડકા પહેલા અને સાંજના 5 વાગ્યાના તડકા પછી જ બેસવાની ટેવ પાડો, કે જેમાં યુવી કિરણો હોય જે ઓછા હોય છે, જેના લીધે આપણા શરીરને એનું નુકસાન નહીં થાય. અને જ્યારે પણ તમે સૂર્યપ્રકાશમાં બેસો ત્યારે તમે સુતરાઉ કપડાં પહેરીને બેસો કે જેનાથી ડાયરેક્ટ સૂર્યપ્રકાશ આપણા શરીરને કોન્ટેક્ટમાં આવી શકે અને જેના ફાયદા આપણને મળી રહે. અને તમે આ રીતે 10 થી 15 મિનિટ અને મેં બતાવેલો એ ટાઈમમાં બેસશો તો તમે તમારું જે સ્કિનનું ટેનિંગ છે એ પણ નહીં થાય, સ્કિનમાં કોઈ ડાઘ ધબ્બા પણ નહીં રહે, સાથે સાથે તમે સ્કિનનો ગ્લો પણ વધારી શકો છો. તો મિત્રો, આ છે સૂર્યપ્રકાશના ફાયદા જે આપણા હેલ્થ માટે ખૂબ જ જરૂરી હોય છે. માટે તમે સૂર્યપ્રકાશમાં બેસીને તમારી હેલ્થને તંદુરસ્ત રાખો અને તમે એકદમ હેલ્ધી અને ફિટ લાઈફસ્ટાઈલ જીવો. તો જો તમને કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો, કંઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કર્યો હોય તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.